હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ભરતી અપડેટ ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે વીસીએમ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભરતીની મિત્રો જાહેરાત કરી છે, એના વિશે વાત કરીશું. સૈનિક એટલે ફાયરમેન તરીકે મિત્રો ભરતીની જાહેરાત કરેલી છે. જગ્યા છે પચીસથી છવ્વીસ જગ્યા પર ભરતીની જાહેરાત કરેલી છે. ફોર્મ ભરવાની શરૂઆત છે બાર નવથી થઈ ગઈ છે ને એક દસ સુધી ફોર્મ મિત્રો ભરાવાના છે. આના શૈક્ષણિક લાયકાત દસ પાસ હોય તો પણ મિત્રો તમે એપ્લાય કરી શકો મિત્રો. અને જો વાત કરીએ સરકાર માન્ય સંસ્થામાંથી ફાયરમેન કોર્સ પાસ કરેલો હોવો જોઈએ, તો આ એની કન્ડિશન છે મિત્રો, ખાસ કરીને યાદ રાખવાની બાબત. બચાવ કાર્ય આવડતું હોવું જોઈએ, મજબૂત તથા આવડતું હોવું જોઈએ મિત્રો. ગુજરાતી લખતા વાંચતા આવડતું અથવા બોલતા પણ મિત્રો આવડવું જોઈએ, આ એની કન્ડિશન છે, ના નિયમો છે મિત્રો. આગળ જો જોવા જઈએ આપણે તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા એની વેબસાઇટ પણ મિત્રો એ દર્શાવેલી છે, તો ખાસ કરીને તમે જોઈ શકશો. વીસીએમની વેબસાઇટ છે. ફાયરમેન માટે મિત્રો છે જગ્યાઓ છે વિગતવાર મિત્રો આપેલી છે. અનામત વર્ગ માટે બરાબર, એમ તમે કઈ કેટેગરીમાં આવો છો એના પર આધારિત છે મિત્રો. તો કેટેગરી વાઇઝ છે મિત્રો એ આમાં જે ફોર્મ છે મિત્રો ભરાવાના છે. તો છેલ્લી તારીખ છે એક દસ સુધીમાં તમારા ફોર્મ મિત્રો એપ્લાય કરી દેવાના રહેશે. ઓનલાઈન અરજી કરવાની રહેશે. વીસીએમની વેબસાઇટ પણ મિત્રો અહીંયા દર્શાવેલી છે. આગળ જોવા જઈએ તો સરકારી નાણાકીય વિભાગ દ્વારા જે છે તમને પગાર છે, માસિક પગાર, ફિક્સ પગાર છે મિત્રો, એ સરકાર દ્વારા છે તમને ચૂકવવામાં આવશે. અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અહીંયા જે લેખિત પરિપત્ર છે મિત્રો એ રજૂ કરવામાં આવેલો છે. શૈક્ષણિક લાયકાત આપણે આગળ વાત કરીએ વીસી અને વેબસાઇટ પણ અહીંયા આપણે વીસીએમની દર્શાવેલી છે. તો આગળ જો વાત કરીએ આપણે તો શારીરિક કસોટી માટે ભાઈ પાંસઠ એકસો પાંસઠ સેન્ટીમીટર છે મિત્રો ઊંચાઈ જોઈએ. વજન પચાસ કિલો ફરજિયાત છે. છાતીનું કંઈ મિત્રો છે નહીં. સામાન્ય રીતે જો જોવા જઈએ તો છાતીનું છે મિત્રો એક એક્યાસી સેમીથી લઈ અને છ્યાસી સેમી સુધી, એટલે એક્યાસી સેમી તમારે હોય મિત્રો અને તો છ્યાસી સેમી સુધી તમારે છાતી છે ફૂલવી જોઈએ. પગાર છે છવ્વીસ હજાર રૂપિયા પગાર, ફિક્સ પગાર છે. અને સલણની વાત કરીએ ફોર્મ ભરવા માટે સલણ છે મિત્રો જનરલ કેટેગરી માટે ચારસો રૂપિયા ફી અને બાકીના અન્ય ઉમેદવારો માટે છે બસો રૂપિયા ફી છે મિત્રો રાખેલ છે. ફોર્મ તમારે ઓનલાઈન ભરવાનું છે અને વેબસાઇટ પણ મિત્રો આપણે આપેલી છે, તો ખાસ કરી એ વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એ પણ જરીક ચર્ચા કરી લઈએ. ફોટો, સિગ્નેચર, આધાર કાર્ડનો જોઈશે મિત્રો, જાતિનો દાખલો, નોન ક્રિમિનલ, બરાબર. તો આ તારીખ છે મિત્રો, એ તારીખ પ્રમાણે જોઈશે. અને ઈડબ્લ્યુએસ સર્ટી અનામતમાં હોય તો મિત્રો તમારે સર્ટી રજૂ કરવાનું રહેશે. એલસી એટલે સોળે શાળા સોળે પ્રમાણપત્ર, મોબાઈલ નંબર કાયમી એટલે રેગ્યુલર મોબાઈલ નંબર જોઈશે મિત્રો. ઈમેલ આઈડી એટલે આ જે ડોક્યુમેન્ટ છે મિત્રો ફોર્મ ભરતી વખતે તમારે દેવાના રહેશે. તો ખાસ કરી આમ જ્યાં તમારે સ્ક્રીનશોટ લેવો તો સ્ક્રીનશોટ લઈ લો અથવા નોટ બેડમાં જે તમારે નોટ કરવો હોય તો નોંધ પણ મિત્રો નોંધ કરી શકો છો તમે. ફોર્મ ભરતા નીચે આપેલ લિંક પર કોપી કરી અને તમારા લેફ્ટ એટલે વેબસાઇટ આપેલી છે મિત્રો, આના પર અથવા તમારા કોપી કરી લેવાનો અથવા સ્ક્રીનશોટ પડી લેવાનો. આ વેબસાઇટ ઉપર તમે સર્ચ કરશો ડાયરેક્ટ તમારે એપ્લાય નામનું બટન મિત્રો તમને મળી જશે, એટલે તમારે કોઈ ઝાઝી મહેનત કરવાની જરૂર નથી મિત્રો.
બરાબર? તો ખાસ કરીને આ વેબસાઇટ છે મિત્રો, એ નોંધી લેશો. આ રીતના વેબસાઇટ ભરતી હતી. તો વીસીએમ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી છે મિત્રો, એ આવેલી છે. તો ફોર્મ ભરવાનું મિત્રો ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, જય હિન્દ. વિડીયો સારો લાગ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, જય હિન્દ.